અરે ભૈયા, આપણને આપણા મા બાપ મેકીને વહી ગયા, આપણને કોઈ ખાવાય ના આપતું.
શું?
જો આમ સામે ઘર રહ્યું અહીંયા જઈ તો થોડુંક ખાવા આપે તો આપણને.
એ હા.
હાલ, આપણને મા બાપ મેકીને વહી ગયા.
હા હોય ત્યાં.
હાલ થોડોક ઉતામળો હાલ.
હાલું છું પણ.
એ બેન, થોડુંક ખાવા આપો ને.
હવે શું અત્યારમાં નીકળી ગયા છો?
એ બેન, થોડુંક ખાવા આપો ને, અમે 3 દીથી નથી ખાધું.
તે 3 દીથી ન ખાતું હોય તો તમારા મા બાપને કહેવાય ખાવાનું દે.
ઈ આ દુનિયામાં છે જ નહીં, હું ને મારા ભાઈ બે જ છીએ.
લે કે હું મારા ભાઈ બે છે. એ અત્યારમાં કાંઈ રાંધતું નથી આયા. ઉપડો જાવ, બપોર પછી આવજો, પછી જાય.
હાલ ભઈલા.
હા, હજી બધું રાંધવાનું છે મારે હોતી. શું કરવું, અત્યારમાં હાલ્યા આવે છે.
ભઈલા, અત્યારમાં કોઈ ખાવા ના આપતું આપણને.
હા ઓ પેલા.
તો ભઈલા, હવે ભૂખ્યા પેટે હું નહીં હાલી શકું, મને ચક્કર ચડે છે. એ ભઈલા, મને બહુ જ ચક્કર ચડે છે, મારા હાટુ અહીંથી ખાવાનું લઈ આય.
હું ક્યાં લેવા જાઉં? કોક હોય તો મારા ભેલાને બચાવું, કોક મારા ભેલાને બચાવું.
અરે દીકરા, કેટલા વર્ષથી હું તપસ્યા કરતો હતો અને તમારો અવાજ સાંભળી અને હું તમારા ઉપર પ્રસન્ન છું.
હા બાપુ.
<laughs> અરે દીકરા, માગી લો માગી લો, તમારે શું જોઈશે?
એ બાપુ, અમે કેદુનું ખાધું નથી ને અમે ભૂખ્યા છીએ.
અરે દીકરા, હવે મૂંઝાવાની કાંઈ જરૂર નથી. આ બાપુ કામરૂ દેશથી તમારી ઉપર પ્રસન્ન થયા છે. અને દીકરાઓ, આ મારી જાદુઈ કંઠી છે અને હું તમને આ કંઠી આપું છું. તમે જે માગશો એ પણ તમને મળી જશે અને તમને ખાવાનું પણ મળી જશે અને તમારે જનાવર જે બનવું હોય એ પણ તમે બની શકશો.
એ હો બાપુ.
<laughs> દીકરાઓ, આ બાપુના આશીર્વાદ છે તમને.
એ હો બાપુ.
અરે દીકરાઓ, અમે જે કંઠી આપી એની પણ તમે ધ્યાન રાખજો.
એ હો બાપુ.
અરે દીકરા, ખાસ તો એ કે તમે ગમી જનાવર બન્યા અને દીકરાઓ જો આ કંઠી ખોવાઈ ગઈ તો દીકરાઓ તમે પછી હાજા નહીં થઈ શકો.
એ હો બાપુ, ધ્યાન રાખશું કંઠીની.
અરે દીકરા, હવે કાંઈ મૂંઝાવાની જરૂર નથી.
એ હો.
હા તો દીકરા, હવે હું જાઉં છું.
એ હો. પેલા બાપુ વહી ગયા ને આપણને આ કંઠી આપી હે ને, હવે આપણે આનથી દીપડા બની અને બીજે ઘરે આપણે માગવા જઈશું ને એટલે આપણને દેખીને ભાગી જશે, એટલે આપણે ઘરમાં જઈને આપણે ખાઈ લઈશું.
હો ભેલા.
લાગશે ને એક કાયા માર બેરું ટિફિન દઈ આવું. હાલ તો મોડું થઈ ગયું, ટિફિન દેવા જવાનું.
ઓય મારી રે, આમ તો જો અમારી વાડીમાં બે દીપડા આયા. હવે શું કરવું? હે લાય ભાગવા દે.
પહેલા આપણને ટિફિન મળી ગયું, લઈ લે કાંઈ કાંઈ, આપણે બહાર બે જાય. હાલ ખોલ પેલા કાંઈ કા. પેલા બહુ મીઠું નહીં? હા હો તો પેલા.
એટલે ડોશી, તને કહું વહુને હાથ પાડે એટલે આપણે સિરાવી લઈ લે.
એ શું? એ વહુટા, એ વહુટા,
એટલે ડોશી, આ વહુ કહું સાહેબ દેખાતા નથી, આ મુન્યા ટિફિન દેવાના વહી ગયા ને કહું.
એ શું? હવે ટિફિન દેવા ન આવી ગયા હોય, આ ટિફિન દેવા ગયા તો કમાન ન દેતા જાય.
હા ડોશી, એ તારું સાચું લે.
આ રસોડામાં નથી.
એ બા, એ બાપા, અહીંયાથી ભાગો, અહીંયા દીપડા આવી જાહે.
લે, આ તો વહુ નો દવા છે.
હાલ તો એન્કર જેક થી અવાજ આવે છે. હા
એ તો હાલો.
એ બાપા, એ આ બાજુ આયા કને લીમડા ઉપર. એ બા, આ બાજુ આયા લીમડા ઉપર.
લે, અલી ડોશી, વહુ તો લીમડા ઉપર ચડી ગયા છે.
એ શું? હા,
એ વહુ અહીંયા લીમડા ઉપર કા ચડી ગયા?
એ આપણા ઘરે છે ને બે દીપડા આયા હે.
હવે અહીંયા કાંઈ દીપડા નથી, આમ સાના માના હેઠા ઉતરો.
એ હા,
હા બોલ ડોશી, કે દીપડા આવી ગયા તો ઉતરો ઉતરો હેઠા ઉતરો.
સાય આપણે દેખા
એ હા ઉતરું છું.
અને પાછા પડતા લે.
એ હો, એ આમ જો, આપણા ઘરે છે ને બે દીપડા આયા તા અને મને વાયા થઈ ગયા.
હવે ખોટું હું બોલો છો?
માના હમ બસ ખોટું ન બોલતી.
હાલ ડોશી, ઈ કૂતરા દેખી ગયા છે.
હા, ઓલા કૂતરા કારા ના હતા એને દેખી જાય છે.
હા હા હાલ હાલ,
પણ તમે તો કોઈનું માનતા જ નથી.
હવે માને સાથી ને હવે.
આમ હાલો.
શું કરવું? 2 વાગવા આયા પણ આ બાયડી જે ટિફિન દેવા ન આવી, બધું પાણી વાળી નાખ્યું, ખબર ન પડે. ઘરે હશે એટલે એને ખાઈ લીધું હશે. પછી કીધું ભલે ને ભૂખ્યો રે. લાય હવે હે ને ઘરે હાલો દો અને વરિયાળી પાણી ચાલુ કરી દો ખાઈ બન.
લે, મારો દીકરો આ હું આયલો આવે હે? આ તો મારા દીકરા ડાલા મથા કૂતરા હોય એવું લાગે. આ કોકના છૂટી ગયેલા હે. છે મારો દીકરો જોટો હો, પણ કૂતરાનો જોટો હોય નહીં. આ મારા દીકરા એન્કોર હાલ્યા આવે હે ને આ કૂતરા હોય એવું નથી લાગતું. આ નક્કી લગભગ છે ને દીપડા છે. આ મારો દીકરો દીપડાનો જોટો છે, કારણ કે માણા બધા વાતો જ કરે છે કે દીપડાનો જોટો હોય, કૂતરાનો જોટો ન હોય. આ મારા દીકરા મોઢું એટલું ફાડતા આવે છે અને આ મને ભારી દેશે ને તો મને ઉપાડ લેશે. લાય હે ને આ ગોબરા કાકાની વાડી હોરો થઈને આમ વિયો તો કરીએ. મારા દીકરા હોય ને હોય થોડે આવે છે.
ખોટું બોલો તમે. લે. હવે હું આફરીયા થયો હો.
એ બાપા, આપણી નેરકીમાં મને બે દીપડા હોય થઈ ગયા. લ્યો,
ડોશી, દીપડા તા કોને લેવાય છે લે.
હા લે, એ ડુઆ દીપડા ન હોય કે ઓલા કૂતરા વહે થયા છે.
તો
એ કૂતરા નતા, એ માણા વાતો કરે છે કે કૂતરાનો જોટો ન હોય અને દીપડાનો જોટો હોય, ખબર છે?
તો
હા
હા, તો એ દીપડાનો જોટો હતો, પાછા બે હતા.
હે
હા, અને પછી આમ જો આવડું તો મોઢું ફાડ્યું અને મને ભારી ગયા ને મને હોય થઈ ગયા.
હે
હું ગોબરા કાકાની વરિયરી હોરો થઈને ઘીરી આવ્યો. લ્યો.
હે તારા ઘરના કે આયા કોઈ જતા દીપડા?
હા હા, એ તો હાસુ.
હે
હા, એ હાસુ, બે દીપડા આવી જ ગયા છે.
હા
ડોશી તો હાચું હોય હો મારું બેટું.
હા, તો સાચું હોય હો.
અને બાપા ભંડવાળ કરે તો વાંધો નહીં, પણ આ માણસ ભારી જાય ને ઉલારી જાય તો માણા ઓછા થવા માંડે.
હે
હવે હું તમને શું કહું, હવે હેને આપણે હેને ઘરે નથી જવું, હવે આપણે ગામમાં વ્યા જઈએ.
કા
ગામમાં બધાને જાણ કરી દે કે દીપડા આવી ગયા છે.
ઈ તારું હાચું નહીં ડોશી?
હા હો, બધાને કહી દેવા એટલે બધાને ખબર પડી જાય ને.
હા, પાછા તમે ગામમાં મોટિયા છો એટલે તમારે જાણ કરવું પડે.
હે તો હાલ હાલ ડોશી હાલ.
હા હા, હાલો હાલો, કાંઈ.